વાત કરીએ તો પીએમજેવાયમાં યોજના અંતર્ગત ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાની કડક કાર્યવાહી. કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં ક્ષતિ બદલ જામનગરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને PMJAY માં યોજનાની કામગીરીમાંથી સસ્પેન્ડ કરાઈ. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા હોસ્પિટલને કુલ 105 કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ બદલ રૂપિયા 6 લાખથી વધુનો દંડ અને ડોક્ટર પાર્શ્વ વોહરાને સસ્પેન્ડ કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં અને આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ દ્વારા સરકારી યોજનામાં ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે સતત કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત જામનગરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં PMJAY માં યોજનાની માર્ગદર્શિકાનું પાલન થતું ન હોવાથી અને ગેરરીતિ આચરતી હોવાથી આ યોજનાની કામગીરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. હોસ્પિટલને કુલ 105 કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ બદલ રૂપિયા 6 લાખથી વધુનો દંડ પણ કરવામાં આવ્યો છે. આ અંગે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આરોગ્ય સેવાઓને વધુ સુચારુ, પારદર્શક અને લોકહિતકારી બનાવવા સતત પ્રયત્નશીલ છે.
બરાબર છે. હવે જ્યારે પણ અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, અમારા ડૉક્ટર કાર્ડિયોલોજિસ્ટ આવી વસ્તુ કરી રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્ડ કરી દીધા છે અને અહીંથી છૂટા કરી દીધા છે.
કેવા પ્રકારની કાર્યવાહી ડોક્ટર દ્વારા કરવામાં આવી હતી અને સરકારના નિર્ણય શેનો સંબંધિત છે?
એટલે હવે એ સરકાર કહે છે કે ભાઈ, અમુક પ્રકારના કેસીસ બિનજરૂરી કેસ કરેલ છે. ડૉક્ટર દ્વારા તો અમને ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ એવી જાણ કરવામાં નથી આવી. મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ આ વસ્તુ કરેલ છે. અમને જ્યારે ખબર પડી ત્યારે અમને તો એવી ખબર પડી કે અમારું હેમ પોર્ટલ એને સસ્પેન્ડ કરી દીધું છે આને કારણે, અને અમે એ જ દિવસથી અમે એમને ત્યાં અમારી હોસ્પિટલમાંથી સસ્પેન્ડ કરી દીધા છે.
સાહેબ, કેટલા વર્ષથી આ સેવા આપતા હતા અને ક્યારે તમારા ધ્યાને આવ્યો અને તમે શું કર્યું?
અમારું 1થી 1.5 વર્ષથી અમારી આ સંસ્થા ચાલુ હતી અને અમારું ધ્યાન છે એ ગયા શનિવારે કે સોમવારે આવેલું છે અને સોમવારથી જ અમે તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્ડ કરી દીધા છે.
હવે તંત્ર, હવે તમારા દ્વારા એના ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે?
એટલે અત્યારે અમે ઓલરેડી એક કાર્યવાહી કરીને એમને રેસ્ટ્રિક્ટ કરી દીધા છે. બાકી અમે અમારા લીગલ એક્શન જે પણ લેવાના થશે, અમે એના ઉપર સંપૂર્ણ એક્શન લેશું જ.
સાહેબ, આરોગ્ય તંત્ર દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી હોસ્પિટલ સામે કરવામાં આવી છે?
આરોગ્યએ અમને અત્યાર સુધી બીજી કોઈ જાણ નથી કરી, પણ એક જે વસ્તુની અમને જે તે વખતે નોટિસ મોકલેલી હતી અને એ નોટિસ અમે જ્યારે અમે ગાંધીનગર અમે ગયા ત્યારે અમને ખ્યાલ આવ્યો અને એને અમને પેનલ્ટી આપેલી હતી, એ અમે પેનલ્ટી ભરી દીધેલી છે.